કમલેશભાઈ વાહ, મસ્ત દુબઈ, મસ્ત.
સપનું સાકાર કરવું હોય તો Kamleshbhai Modi, Dubai specialist.
સાકાર Modi Specialist. This is a Dubai friend. क्या कहते हैं के Dubai friend.
Vishalbhai, good morning. આજે અમારે
ગુડ મોર્નિંગ. વાગ્યા છે સવારના ત્રણ અને અડધી કલાકમાં આપણી ફ્લાઇટ છે, એટલે આખે આખો ગ્રુપ હવે બોર્ડ કરશે આપણી ફ્લાઇટ.
રાઈટ.
અને કાલે સવારે પહોંચી જશું દુબઈ. આમ તો આજે સવારે પહોંચી જશું દુબઈ બે કલાકમાં.
ક્યાં ક્યાં જશું બતાવશું, પણ પહેલા બધા અલગ અલગ ગામેથી આવ્યા છે. તમે ક્યાં ક્યાંથી આવ્યા કહી દેજો.
અમે રાજ રાજકોટથી.
રાજકોટ,
અમે રાજકોટ,
મુંબઈ,
મુંબઈ.
હા, ઘાટકોપરથી, વડોદરા, પછી તમે રાજકોટ, જામનગર, તમે બધા અમદાવાદ,
અમદાવાદ રાજકોટ મિક્સ, અમદાવાદ રાજકોટ.
અમદાવાદ ને રાજકોટ ને મુંબઈ. હવે બધા આપણે હવે ફૂલ મજા આવશે. આ બધા આપણે પ્લેનમાં જશું. મેં કીધું પહેલા બધાનું ઇન્ટ્રોડક્શન થઈ જાય. અને આજનું ગ્રુપ બધું છે ને આમ તાકાતવાળું છે.
અરે, એકદમ તાકાતવાળું છે. કાલે જોવો, આપણાથી વધારે દોડશે બધા.
Keep your seatbelt fastened and remember, smoking is not permitted on board at any time. We hope you enjoy your flight with us.
અત્યારે અમે ઉતરી ગયા છે દુબઈ એરપોર્ટ પહોંચીને, એટલે એક જ માથાકૂટ હોય, બેગ ક્યારે આવશે. પણ ફ્લાય દુબઈની અંદર અમે હતા ને ત્યાં આગળ ખરેખર બહુ સરસ હતું. ટર્મિનલ અલગ હતું, જેમ એમિરેટ્સનું હોય છે એમ, અને આનું અલગ હતું, એટલે બહુ ભીડ જોવા ના મળી. Dubai duty free, duty ફ્રીમાંથી તમે કોઈ પણ વસ્તુ લઈ જઈ શકો છો. ઘણા બધા લોકો અહીંથી બધું લઈ જતા હોય. દુબઈ આપણે દુબઈ આપણે ઉતરી ગયા છે અને આ છે ટર્મિનલ ટુ દુબઈનું. એ ટેસ્લા ગાડી, એરપોર્ટ, બાઇક તો તમને ખાલી ફૂડ ડિલિવરીવાળા જ જોવા મળે. આપણી ગાડી આવી ગઈ છે, મિની ગાડી છે, ડાયમંડ ટૂર્સ. ગાડીના શોખ હોય ને એના તો બહુ મજા આવશે આજના. આ કઈ ગાડી છે જુઓ, my back. જો આ બસ ઉદ મહેતા સુધી બસ પણ જતી હોય.
બે ગાડી છે એટલે વાર નહીં લાગે. અમારી ત્રણ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ભરાઈ ગઈ છે, આ કમ્પ્લીટ થઈ ગઈ. હવે લાસ્ટ ગાડી, એમાં અમે જશું. અત્યારે અમારું ચેક ઇન નથી થયું, એટલે બે વાગે ચેક ઇન થશે. એટલે અત્યારે અમે સવારે મોર્નિંગમાં બધાને બ્રેકફાસ્ટ કરશું. અમે મોર્નિંગ બ્રેકફાસ્ટ કરશું. તમે રહી ગયા હતા?
ના, અમે લોકો એકચ્યુઅલી નીચે હતા.
તમે એટલે પ્લેનમાં જતા રહ્યા હતા આગળ.
હા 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 યસ યસ.
હા, એટલે તમે બાકીના બધા આવી ગયા હતા, તમે એક બાકી રહી ગયા હતા.
બ્લોગ તો થશે.
હા, તમે બરોડાથી આવ્યા છો ને?
હા, બરોડાથી આવ્યા.
ઓકે, તો હવે આપણે સવાર બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી આ જર્ની શરૂઆત કરશું. હવે અમારે મેં તમને કીધું ને એ પ્રમાણે બે વાગે ચેક ઇન થશે, એટલે બ્રેકફાસ્ટ લઈ લઈએ છીએ. મેંદુવડા છે, ઇડલી છે, સાંભાર છે અને પૌવા. તો બધા હવે નાસ્તો કરી લઈશું. અત્યારે અમારા ગ્રુપ અહીં બધા નાસ્તો કરી રહ્યા છે. હવે અમે નાસ્તો કરી લઈએ. દુબઈ ફ્રેમ કેવું લાગ્યું એમ ને? તમે હમણાં બોલતા હતા, ઓલું બોલો તો હમણાં તમે હમણાં બે જણા વાત, આ Dubai frame.
This is a Dubai friend. हाँ, उसको क्या कहते हैं કે દુબઈ ફ્રેમ.
આજે અમારું ગ્રુપ છે, ગ્રુપની અંદર ફૂલ મોજ છે. અને જો અમારા આ ગ્રુપ રહી ગયા હતા, હા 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 હા, બોમ્બે વાળા રહી ગયા, બોલો. ના ના, ન ભૂલાય. જો બોમ્બે વાળા ગ્રુપ અમારું આવી ગયું. જો કેવું લાગ્યું? આ દુબઈ ફ્રેમ કેવી લાગે છે? હજુ તો ઉપર જશું ને બહુ મજા આવશે. હા, જોરદાર. રાબેતા મુજબ જે પ્રમાણે આપણે જોતા હોય છે દુબઈ ફ્રેમ, દૂરથી તેવું લાગે કે કેવડી હશે, પણ અત્યારે તો માથાડાથી વધારે છે.
વીડિયો બધું ખાઈ લઈને થોડું છોકરાને જુએ તો ખરી.
ગ્રુપ ખુશ થઈ ગયું છે. આજે અમારું ગ્રુપ ફૂલ એન્જોય કરી રહ્યું છે. હજુ બીજા one by two one by two આવશે.
હાલો ઉતારી.
વાહ કમલેશભાઈ વાહ, મસ્ત દુબઈ, મસ્ત.
દુબઈનું સપનું સાકાર કરવું હોય તો Kamleshbhai Modi, Dubai specially.
સાકાર કર્યું Modi Specialist.
અમારું આ બાવીસનું ગ્રુપ છે, બધા અલગ અલગ રાખી દીધા છે. પહેલાં કોલ્ડ ડ્રિંક્સ પીધી, પછી બધા અલગ અલગ છે. અમારું આ ફિલ્ડ છે, ડ્રોન તો ઉડાડતા હોય છે, પણ જ્યારે આવા ડ્રોન શો એકી સાથે આઠસો ડ્રોન ઉડાડવામાં આવેલા હતા અને આ આઠસો ડ્રોનની અંદર જે ખરેખર ભાઈ ઇમ્પોસિબલ કામકાજ છે, કારણ કે ડ્રોન સાથે આ બધું કામ કરવું ને એ તો તમે જોઈ શકો છો કે આવું કામ કરવું એટલે અઘરામાં અઘરું છે. આ કોઈ એલઈડીવાળી વસ્તુ નથી કરેલી. આની અંદર સ્પેશિયલ ડ્રોન દ્વારા તમે જે જોઈ રહ્યા છો કે બુર્જ અલ અરબ હોટલ આખું ડ્રોન દ્વારા ક્લિયર કર્યું છે, એની લાઇટો. પછી આ દુબઈ, આ સાહેબ આખું જો હાલતું ચાલતું દુબઈ એ લોકોએ આખું આમ ક્રિએટ કર્યું, કેટલું ખતરનાક કહેવાય, એ ઇમ્પોસિબલ છે સાહેબ. કારણ કે ડ્રોન એક એવી વસ્તુ છે કે એને હેન્ડલ કરવું એ ખાલી આપણા હાથમાં છે જ નહીં, કારણ કે તમે તમે ઉડાડી શકો, પણ આવું એને એકદમ ક્રિએટ કરવું એ કે કદાચ કદાચ કોઈ પાંખી અડી જાય તો બધું ડ્રોન ક્રેશ પણ થઈ શકતા હોય છે. અને એવા અલગ અલગ ડિઝાઇનો સાથે જે એ લોકોએ વર્ક કર્યું ભાઈ, ઇમ્પોસિબલ કામ પોસિબલ કરવાવાળું કોઈ હોય તો એ છે દુબઈ. તમને ખ્યાલ ખ્યાલ હતો કે ભાઈ દુબઈનું આ ડ્રોન શો આપણે આ જે વિડીયોમાં જોવાની મજા આવશે. ખરેખર હું તો બહુ ધન્ય ભાગ છું કે અમે ત્યાં ગયા અને ત્યાં અમને આ નજારો જોવા મળ્યો. સાથે સાથે તમને ઇમ્પોસિબલ કામ બતાવીશ કે આ છે ને પોસિબલ જ નથી. ક્યુઆર કોડ છે સાહેબ, ક્યુઆર કોડની અંદર આખું ડ્રોન શોમાં બતાવ્યું, ખરેખર સેલ્યુટ છે. આ તો એકદમ ઝીણામાં ઝીણી વસ્તુ કે આમાં એક કોડ કદાચ આગો પાછો થાય તો આ થાય નહીં. તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. આજનો વિડીયો એ પૂરો કરીશ, કાલે પાછા અબુધાબી જવાના છે તો અબુધાબીને આખી શેર કરાવીશ અને કંઈક નવું તો લઈ આવીશ તમારા માટે. બસ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you so much.